Nadiad પીચ ચોકડી પાસે આવેલ લક્ષ્મી સ્નેક્સ કંપનીના કર્મચારીઓ હડતાળ પર. પગાર વધારોના મુદ્દે કર્મચારીઓ ઉતર્યા હડતાળ પર. આશરે 250થી વધુ કર્મચારીઓ હડતાળ પર. આશરે 20 વર્ષથી વધુ કામ કરતા કર્મચારીઓ આજે પગારના મુદ્દે હડતાળ પર ઉતર્યા. પગાર બાબતે રજૂઆત અને આંદોલન કરતા કર્મીઓને કંપનીમાંથી કાઢી મુકાયા તેવો કર્મચારીઓ દ્વારા આક્ષેપો કરાયા. કર્મચારીઓ હવે આગામી સમયમાં કેવી લડત કંપની સામે લડશે તે જોવું રહ્યું. શું કર્મચારીઓને પગાર મુદ્દે ન્યાય મળશે કે નહીં? જે કર્મીઓ વર્ષોથી કામ કરે છે તેમની વાત કંપની સાંભળશે કે નહીં? કંપની કર્મચારીઓના હિતમાં ન્યાય લેશે કે નહીં તે તો હવે આવનારો સમય જ બતાવશે.
મહિડા સંદીપસિંહ અજીતસિંહ, ગામ દેવા. મેં 8 કલાક માટે આંદોલન કરાવ્યું હતું તો કોન્ટ્રાક્ટરે અને મેનેજરે ખોટી રીતે છૂટો કર્યો છે. અત્યાર લગી મેં રાજીનામું મૂક્યું જ નહીં. હાઈકોર્ટમાં કેસ કર્યો છે, અહીં લેબર કોર્ટમાં કર્યો હતો તો હાજર એકેય વાર રહ્યા નહીં. કા મારવાડી કોન્ટ્રાક્ટરે હાજર નહીં રહ્યો, કાં તો મેનેજરે હાજર નહીં રહ્યો. અત્યારે મેનેજર છે નહીં.
મારું નામ સુરેશભાઈ.
શું કેવું છે તમારે?
મારે તો એટલું કહેવું છે કે અત્યારે આટલા 17-18 વર્ષ બગાડ્યા, તો એ 17-18 વર્ષ બગાડ્યા એ પ્રમાણે મારી વેતન મને મળતું નથી, બરાબર છે? શુક્રવાર હું ભરું છું, એ શુક્રવાર મને નથી હાજરીમાં ગણાતો કે કશામાં ગણાતો, અને એની ખાલી એના પૈસા જ ગણાય છે. તો આ આજ શુક્રવાર અમારી એ ડબલ મળવી જોઈએ, અમારું એવું કહેવું. તો નથી અમારો ESI કપાતો, બરાબર છે? કે નથી અમારો રોજ એવો મળતો. અમે આટલા વર્ષો અમે બગાડ્યા, આટલી મહેનત કરી, તો છતાં અમને મળતું નહીં અને એની માટે અમે ઊભા રહ્યા છીએ.
તમે આમ નામ તમારું?
મારું નામ રાવળ રવિન્દ્ર મહેશભાઈ છે. હું છેલ્લા 9 વર્ષથી આ કંપનીમાં નોકરી કરું છું. પહેલાં કંપની 12 કલાક ચાલતી હતી ત્યારે બહુ વૈતરા કર્યા અને અત્યારે વૈતરા કરીએ જ છીએ. અને બીજી બાબત કે આ પહેલાં જે મશીનોની સ્પીડ રેગ્યુલર અત્યાર સુધી 85 જ ચાલતી હતી, એની જગ્યાએ અત્યારે જે નવો પ્લાન્ટ બન્યો છે ફેઝ 4, એમાં મશીનોની સ્પીડ 120 રાખવામાં આવે છે, જેથી કરીને અમને ભરવામાં બહુ જ તકલીફ પડે છે. બીજું કે સ્પીડ તમે જે લીગલી છે રાખો ને, આ માણસોની હાલત તો જુઓ, એકવાર ખાલી એના ચહેરા પર નજર કરો કે 8 કલાક બોક્સ ભરે છે તો એમની હાલત કેવી થઈ જાય છે. ઘરે જઈને સુવે છે તો સવાર કેમનું પડે છે એ ખબર નહીં પડતી. આ ખાલી કાલની જ વાત હતી, બહુ દિવસે નહીં થયા, કાલનો જ દાખલો. કાલે ખાલી 100ની સ્પીડ પર વાડકા આઈટમ જે આવે છે, પાણીપુરી વાડકા, એ ચાલતી હતી. એમાં હું ખાલી ટેપ મારવા બેઠો હતો. ખાલી ટેપ મારતા મારતા ખાલી આંગળી તમે જોઈ શકો છો કે એ આંગળી સૂજી ગઈ દેખાય છે. તો આ પરથી ખાલી તમે વિચારો કે આમ તો કંપનીમાં જે 120 પર મશીન ચાલે છે એ રેગ્યુલર જે છોકરાઓ ભરવા જાય છે અને જે ઓપરેટરો મશીન ચલાવે છે, ઓપરેટરોને એવું નથી કે ખાલી બેસી રહેવાનું. એ છોડાવવા બેસે છે ત્યારે એમને અડધો કલાક 120 પર ભરવાનું હોય છે, એટલે એમને તકલીફ તો પડે જ છે. એવું નથી કે ખાલી રોલ બદલી બદલીને બેસી રહેવાનું.
એટલે આ રીતે અમારી ખાલી એક જ માંગણી છે કે અમે જે હેલ્પરો છીએ એમને થોડોક આ રાહત મળે એ રીતે તમે સ્પીડ લિમિટ કરાવો. અને બીજું કે આ જે લીગલ સ્પીડ છે 85, 85થી એટલી જ રખાવો. આ જ અમારી માંગણી છે, કારણ કે અમે અહીંયા આગળ જે તકલીફ વેઠીએ છીએ અમને જ ખબર છે કે અંદર કેવી તકલીફ પડે છે.